ગુજરાત વિધાનસભાની ચૂંટણીના મતદાનની શરૂઆત સાથે સુરતની સૌથી હોટ ગણાતી એવી વરાછા વિધાનસભા મતક્ષેત્રના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કુમાર કાનાણી ઉર્ફે કુમારે પરિવાર સાથે મતદાન કર્યું હતું. ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રથમ ચરણના મતદાનનો પ્રારંભ થયો છે ત્યારે સુરતની વરાછા વિધાનસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કુમાર કાનાણીએ પરિવાર સાથે મતદાન કર્યું હતું. કુમાર કાનાણીએ મતદાન કર્યા બાદ મતદાતાઓને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી હતી.
ઘણા છેલ્લા ઘણા દિવસોથી અમે લોકોને અપીલ કરી રહ્યા હતા કે ભારતીય જનતા પાર્ટીને મત આપીને દેશના વિકાસમાં, રાજ્યના વિકાસમાં, ધર્મની સુરક્ષા માટે મતદાન કરજો. અમને ખૂબ જ આજે આનંદ અને લાગણી અનુભવી રહ્યા છે કે ખૂબ જ મોટા પ્રમાણમાં લોકોએ અમારી અપીલને સ્વીકારી છે. અમને આશીર્વાદ આપવા માટે સવારમાંથી લાંબી લાંબી કતારો લાગી મતદાન કરી રહ્યા છે, અમને આશીર્વાદ આપી રહ્યા છે.
આમ ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રથમ ચરણના મતદાનમાં સુરત વરાછા વિધાનસભાના ભાજપના ઉમેદવારે મતદાન કરી લોકોને પણ મતદાન કરવા અપીલ કરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.